અંજુમ પાર્ક વિસ્તારમાં બહારથી યુવતીઓ બોલાવી દેહ વ્યાપાર કરાવી કૂટણખાનું ચલાવતી મહિલા સહિત અન્ય એક આરોપી ઝડપાયો. પોલીસ મહાનિરીક્ષક સંદીપ સિંહા, વડોદરા રેન્જ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ તરફથી રહેણાંક મકાનોમાં ચાલતા દેહવ્યાપાર અટકાવવાની સૂચના મળતા નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ, ભરૂચ વિભાગ, ભરૂચનાઓના માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગડરિયા, ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓના સૂચનાઓ તથા માર્ગદર્શનના આધારે સર્વેલન્સ ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અનામી અરજદારે કરેલ લોકલ અરજી નંબર 427/2024માં જણાવેલ હોય, જે ભરૂચના નંદેલાવ ગામની અંજુમન પાર્કના મકાન નંબર એ 5માં રહેતી મહિલા બહારથી યુવતીઓને બોલાવી દેહવ્યાપાર કરી કૂટણખાનું ચલાવે છે, જે હકીકત વેરીફાઈ કરાવાતા અરજીમાં મકાન નંબર એ 5 કૂટણખાનું ચાલતું હોવાનું જણાવેલ, પરંતુ અંજુમ પાર્ક મકાન નંબર એ 4માં રહેતી નાઝેરાબેન પઠાણ નાની પોતાના ઘરે બહારથી લોકોને બોલાવી હાલમાં કૂટણખાનું ચલાવતી હોવાની ખરાઈ કરાવી માહિતી મેળવેલ, જે આધારે રેડ કરતા ખરેખર મકાન નંબર એ 4 અંજુમ પાર્ક ખાતે કૂટણખાનું ચાલતું હોવાનું જણાઈ આવતા દેહવ્યાપાર સાથે સંકળાયેલ બે યુવતીઓ તથા આ કૂટણખાનું ચલાવનાર નાજેરાબેન અનીશભાઈ ઇબ્રાહીમભાઈ પઠાણ અને સલીમ અનીશભાઈ પઠાણ, તાલુકો જિલ્લો ભરૂચનાઓ હાજર મળી આવતા જરૂરી પુરાવા એકત્ર કરી કૂટણખાનું ચલાવનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ, જેઓ વિરુદ્ધ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ 1956ની કલમ 3, 4, 5 અને 7 મુજબનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.